નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને પહેલી, બીજી અને ત્રીજી તારીખમાં ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે અને કેટલાક વિસ્તારોમાં ભારે mavthu તો કેટલાક વિસ્તારોમાં હળવા માવઠાની શક્યતા રહેલી છે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. આ રીતે મિત્રો, આખા ગુજરાતની અંદર કાળા ડિબાંગ વાદળા આપણને છવાયેલા જોવા મળશે. સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો હોય, મધ્ય ગુજરાત હોય, કચ્છ હોય, ઉત્તર ગુજરાત હોય, તો આ બધા વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવશે અને ખાસ કરીને બીજી તારીખમાં અને પહેલી તારીખમાં રાત્રિથી વરસાદની શરૂઆત થશે. જોઈએ વરસાદની અપડેટ. પહેલી તારીખની અપડેટ જોઈએ, જેમાં રાત્રિના સમયે ખાસ કરીને અગિયાર વાગ્યાના સમયગાળા દરમિયાન લખપત, નલિયા, ભુજ, ખાવડા, માંડવી સાઈડના જે વિસ્તારો છે તેમાં હળવા ઝાપટાની શરૂઆત થશે. તેમજ બીજી તારીખમાં વહેલી સવારે એટલે કે ત્રણ વાગ્યાના અરસામાં ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે, જેમાં નલિયા, ગઢશીશા, ભુજ, નિરોણા આજુબાજુના વિસ્તારો, મુંદ્રા છે, ગાંધીધામ છે, તેમજ માંડવી આજુબાજુના વિસ્તારો છે, ખાવડા સાઈડના તમામ વિસ્તારો, ધોળાવીરા, આ બધા જે વિસ્તારો છે તેની અંદર વરસાદી માહોલ જોવા મળશે. સાથે સાથે ઉત્તર ગુજરાત બાજુ પણ વરસાદની શરૂઆત થશે. બીજી તારીખમાં સાત વાગ્યાના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ તો ખાસ કરીને કચ્છની અંદર ગઢશીશા, માંડવી, મુંદ્રા, ગાંધીધામ, ભસાવ, રાપર આ બધા વિસ્તારો, સૌરાષ્ટ્રમાં ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, કાલાવડ, જામનગર, ધ્રોલ તેમજ સાવડી આજુબાજુના વિસ્તારો તેમજ ભાણવડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જુનાગઢ સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. તો ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે સાતલપુર, રાધનપુર, દિયોદર, સુઈગામ તેમજ થરાદ, ધાનેરા, ડીસા, ભાટસણ, પાલનપુર, આબુ રોડ આ બધા વિસ્તારોમાં પણ આપણને વરસાદી માહોલ જોવા મળશે. વાત કરીએ અગિયાર વાગ્યાના સમયગાળા દરમિયાન પણ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો છે, જેમાં ખાસ કરીને જુનાગઢ, પોરબંદરના મોટાભાગના વિસ્તારો, રાજકોટ સાઈડના વિસ્તારો હોય, તેમજ ઉત્તર ગુજરાતની વાત કરીએ થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા આજુબાજુના તમામ વિસ્તારોમાં માવઠાની સંભાવના ગણી શકાય. તો ખાસ કરીને સાંજના ચારથી છના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના વિસ્તારોમાં તુલસીશ્યામ, રાજુલા, સાવરકુંડલા, મહુવા, તળાજા તેમજ પાલીતાણા, જેસર બગદાણા, સિહોર, ભાવનગર, વલભીપુર તેમજ ઘોઘા અને બરવાળા આજુબાજુના વિસ્તારો, સોનગઢ, ધંધુકા, ખંભાત, જંબુસર, કરજણ, તારાપુર, આણંદ, બોરસદ, વડોદરા, ચાંપાનેર આજુબાજુના જે વિસ્તારો છે, ધોળકા, અમદાવાદ, કપડવંજ, મહેમદાવાદ, મહુધા, બાલાસિનોર, ડાકોર, ગોધરા, લુણાવાડા તેમજ પીપલોદ આજુબાજુના જે વિસ્તારો છે, ગાંધીનગર, પ્રાંતિજ, મોડાસા, માલપુર, બાયડ, કડાણા, ઝાલોદ અને લુણાવાડા સહિતના જે વિસ્તારો છે, હિંમતનગર, ઈડર, ડુંગરપુર, સાગબારા, માંડલી આ બધા વિસ્તારોમાં પણ ખેડબ્રહ્મા સુધીના વિસ્તારોમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે. તો ખાસ કરીને રાત્રિના સમયે બીજી તારીખમાં પણ કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્ય છાંટાછૂટી જોવા મળશે. તેમજ દક્ષિણ ગુજરાતમાં વડોદરા, બોડેલી, રાજપીપળા, ભરૂચ, અમોદ આજુબાજુના વિસ્તારો હોય તેમજ આજુબાજુના કેટલાક ઘણા બધા વિસ્તારોમાં છાંટાછૂટી કે ભારે ઝાપટા પડી શકે છે. હવે જોઈએ આપણે પવનની ઝડપ. તો ખાસ કરીને પહેલી તારીખમાં સાંજના સમયે કચ્છના વિસ્તારોમાં સેંતાલીસ કિલોમીટર પ્રતિ કલાક આંચકાના પવનો, ઉત્તર ગુજરાતમાં અડતાલીસ, સૌરાષ્ટ્રમાં આડત્રીસની પવનની ઝડપ રહેશે. બીજી તારીખની અંદર સૌથી વધારે પવન ફૂંકાશે. કચ્છમાં પચાસથી પંચાવન, સૌરાષ્ટ્રમાં પિસ્તાલીસથી પચાસ, ઉત્તર ગુજરાતમાં સુડતાલીસથી ત્રેપનની પવનની ઝડપ, ઝોંટાના જે પવનો છે તે જોવા મળશે. કોઈ કોઈ જગ્યાએ સાઠ સુધીની પણ પવનની ઝડપ થઈ શકે. ખાસ કરીને બીજી ત્રીજી તારીખ પછી પવનની ઝડપમાં ઘટાડો થવાનો છે. ચાર તારીખની અંદર નોર્મલ પવનની ઝડપ જોવા મળશે, જેમાં ફરી વખત સાત તારીખથી કચ્છના વિસ્તારોમાં એકતાલીસ તેમજ આઠ તારીખમાં અને નવ તારીખમાં પણ પવનની ઝડપ પાંત્રીસથી ચાલીસની મોટાભાગના વિસ્તારોમાં જોવા મળશે. હવે આપણે જોઈએ તાપમાનની અપડેટ. અત્યારના તાપમાનની વાત કરીએ તો ખાવડામાં ઓગણીસ, નલિયામાં વીસ, ગાંધીધામમાં વીસ, પાલનપુરમાં અઢાર, અમદાવાદ એકવીસ, ડુંગરપુર સત્તર, વડોદરા એકવીસ ડિગ્રી સેલ્સિયસ તેમજ રાજકોટની અંદર વીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન, જૂનાગઢમાં એકવીસ, સુરતમાં એકવીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન અત્યારનું જોવા મળે છે. આજે બપોરનું જે તાપમાન છે તેની વાત કરીએ તો ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે, ખાવડા તેત્રીસ, ગાંધીધામ પાંત્રીસ, પાલનપુર તેત્રીસ, અમદાવાદ છત્રીસ, દાહોદ પાંત્રીસ, વડોદરા સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ ઉનાળા જેવું તાપમાન. રાજકોટ, જૂનાગઢ, ભાવનગર સાડત્રીસ, સુરત, વલસાડ આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. આવતીકાલે વહેલી સવારનું તાપમાન જોઈએ તો કચ્છના વિસ્તારોમાં વીસ એકવીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળશે. સૌરાષ્ટ્રમાં પણ જૂનાગઢ વીસ, રાજકોટ એકવીસ, ભાવનગર ત્રેવીસ, વડોદરા એકવીસ, દાહોદ વીસ ડિગ્રી, સુરતમાં બાવીસ ડિગ્રી, પાલનપુરમાં બાવીસ, ડુંગરપુરમાં અઢાર ડિગ્રી સેલ્સિયસ, સુઈગામમાં બાવીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહેશે. આવતીકાલે બપોરનું તાપમાન જોઈએ તો કચ્છના વિસ્તારોમાં અઠ્યાવીસથી બત્રીસ, પાલનપુર બત્રીસ, અમદાવાદ છત્રીસ, દાહોદ છત્રીસ, વડોદરા સાડત્રીસ, રાજકોટ પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ તેમજ જૂનાગઢ ચોત્રીસ, ભાવનગર પાંત્રીસ, સુરત, વલસાડ આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. તો આ રીતે ગુજરાતભરની અંદર તાપમાનમાં પણ કેટલાક ફેરફારો જોવા મળશે. તો અત્યારે હાલ ગુજરાતમાં ભારે પવન સાથે માવઠાની પણ આગાહી કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, નવા વીડિયો સાથે. જોતા રહેજો Only Khedut Help.